ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આંકલાવ એપીએમસીમાં ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલ બિનહારીફ વિજેતા થતાં કોંગ્રેસ છાવણીમાં આનંદની લાગણી પ્રસરી જવાબ પામી આંકલાવ નગરપાલિકા કબજે કર્યા બાદ ભાજપ દ્વારા આંકલાવ એપીએમસીમાં પણ એડી ચોટીનો જોર લગાવી દેવાશે તેમ નાતું હતું પરંતુ ભાજપ કોઈ પણ ઉમેદવાર ન ઉભો રહેતા ફરી એકવાર આંકલાવ એપીએમસીમાં કોંગ્રેસનું શાસન પ્રસ્થાપિત થનાર છે આંકલા એપીએમસીની ચૂંટણીનું વિધિવત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું જેમાં ખેડૂત વિભાગમાં દસ બેઠકો માટે બાર ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું જેમાં કોંગ્રેસ પ્રેરિત આંકલાવના ધારાસભ્ય અમિતભાઈ ચાવડા સહિત બાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા મંગળવારે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો સમય હોય બારમાંથી બે ઉમેદવારે પોતાના ઉમેદવારી

ઢિયાર મનુભાઈ પઢિયાર છગનભાઈ બાવસિંહ પઢિયાર કૌશિકભાઈ રાવજીભાઈ ઠાકોર હઠીસંગભાઈ દેસાઈભાઈ બેઠક યોજાઈ હતી જેમાં વિજેતા ઉમેદવારો બિનહરીફ થવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો આગામી સમયમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે જેમાં કોંગ્રેસના ઉમેદવારો પણ બિનહરીફ વિજેતા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે ભાજપ દ્વારા આંકરા વીપીએમસીમાં કોઈ ઉમેદવાર ઉભો નહીં રાખીને કોંગ્રેસને વોક ઓવર આપી દેવામાં આવ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે પરંતુ જાણવા મળ્યા મુજબ ભાજપ પ્રેરિત એક પણ મંડળી ન હોય ઉમેદવારી જ કરવી શક્ય ન હતી આંકલાઓ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયા બાર જેટલા ઉમેદવારોએ દસ સીટો માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને આજે હું આંકલાવ તાલુકાની તમામ જનતાનો તમામ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો સહકારી આગેવાનો એ તમામ મતદારોનો આભાર માનીશ કે સૌએ કોંગ્રેસની પેનલ પર વિશ્વાસ મૂકી અને બે ફોર્મ આજે પાછા ખેંચાઈ ગયા છે અને દસે દસ બેઠકો પર કોંગ્રેસના દસ ડિરેક્ટરના ઉમેદવારો વિનરી જાહેર થયા છે આ તાલુકાની તમામ જનતાએ હંમેશા કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર આ તાલુકાના લોકોનો વિકાસ કેવી રીતે થાય આ ખા તાલુકાના ખેડૂતોની આર્થિક પ્રગતિ કેવી રીતે થાય તેઓ સૌએ સાથે મળીને હંમેશા સહિયારો પુરુષાર્થ કર્યો છે પ્રયત્ન કર્યો છે અને લોકોએ આશીર્વાદ પણ આપ્યા છે અને એના જ કારણે આજે આ નાનો તાલુકો હોવા છતાં વિકાસમાં ખૂબ આગળ વધી રહ્યો છે કારણ અમારા સૌનો કોંગ્રેસના તમામ ચૂંટાયેલા ડિરેક્ટરશ્રીઓનો આગેવાનોનો પ્રયત્ન રહે છે કે આ એપીએમસીના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે એમનું જે ઉત્પાદન છે આ વિસ્તારમાં મુખ્યત્વે ખેતીવાડીમાં શાકભાજીનો પાક થાય છે તો એમને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે એમને સરકારી યોજનાઓનો લાભ મળે ને તમામ લોકોની આર્થિક સમૃદ્ધિ થાય સાથે સાથે આ એપીએમસીનું જે ઓફિસ છે એ જનસેવા કેન્દ્ર રૂપે વર્ષોથી કામ કરે છે કોઈ પણ સામાન્ય માણસ પણ પોતાનો પ્રશ્ન લઈને ઓફિસે આવી શકે છે એને મદદરૂપ થવાનો પૂરો પ્રયત્ન થાય છે ત્યારે આજે ફરીથી હું આભાર માનીશ તમામ રાજકીય સામાજિક સહકારી આગેવાનોનો મતદારોનો કે જેમણે ફરી કોંગ્રેસ પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ઉમેદવારોને આજે બિનરીપ છૂટાયેલા જાહેર કર્યા છે અને સાથે સાથે આવનારા વખત સમયમાં લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું કામ અમારા તમામ લોકોનો જે સંકલ્પ છે ખૂબ વિશ્વાસ સાથે આવનારા દિવસોમાં પૂરું કરીશું છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થાનો જે રીતે વહીવટ થયો છે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર પક્ષા પક્ષીના ભેદભાવ વગર આ સંસ્થાની ઓફિસે હંમેશા કોઈ પણ પગથિયો ચડ્યો હોય તો એના આવકાર આપ્યો છે એની વાત સાંભળી છે એનો પ્રશ્નનું નિરાકરણ માટે પ્રયત્ન કર્યા છે અરે બધા જ ધર્મ તમામ જાતિ તમામ પક્ષના લોકોએ આ વહીવટ જોયો છે સાચો પ્રમાણિક પારદર્શક વહીવટ ને જોઈને જ આજે આખા તાલુકાના તમામ લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસના ઉમેદવારોને ઉમેદવારો માટે આશીર્વાદ આપ્યા છે